સૌથી પહેલાં તો આ તમે વિડીયો જુઓ એકવાર.
હા, એ લ્યો, એ લ્યો યાર, પારે ગીરી યાર, સૂત્ર છે. હા, એ લ્યો પોચું કેમ? એ લ્યો પોચું કેમ? આ જમીન પોચું કેમ છે ભાઈ? એ લ્યો પોચું કેમ? એ એટલે એલ્યુમિનિયમ, લો એટલે લોહ તત્વ, પો એટલે પોટાશ, ચૂ એટલે ચૂનો, કેલ્શિયમ કાર્બોનેટ, મે મેગ્નેશિયમ. એ લ્યો પોચું કેમ? એટલું જ યાદ રાખવાનું. તમને પૂછે કાળી જમીનમાં શેનું પ્રમાણ વધારે હોય, કયા તત્વો વધારે હોય, એ લ્યો પોચું કેમ? તરત જ યાદ આવે, લે એ લ્યો પોચું કેમ? એ એટલે એલ્યુમિનિયમ, લો એટલે લોહ તત્વ, પો એટલે પોટાશ, બરોબર છે? એ લ્યો પોચું, ચૂ એટલે ચૂનો, કે એટલે કેલ્શિયમ કાર્બોનેટ, મ એટલે magnesium carbonate. Ready, clear? કયા તત્વોનું પ્રમાણ જમીનની અંદર વધારે છે તો તરત જ યાદ રાખો કાળી જમીન. એ લ્યો પોચું કેમ? કેમ કાળી જમીનમાં પોચું? બરોબર, એ લ્યો પોચું કેમ? એટલે તરત જ યાદ રહી જાય.
કેવો લાગ્યો વિડીયો તમને? યાદ રહી ગયું બધી વસ્તુ? એ લ્યો પોચું કેમ, બધા જ કન્ટેન્ટ યાદ રહી ગયા? એ એટલે તો કે એલ્યુમિનિયમ, લ્યો એટલે લોહ તત્વ, પો એટલે તો કે પોટેશિયમ, ચૂ એટલે તો કે ચૂનો, કે કેલ્શિ એ લ્યો પો ચૂ કે, કે એટલે કેલ્શિયમ કાર્બોનેટ, મ એટલે મેગ્નેશિયમ. મને યાદ રહી ગયા. બોલો, તો આ બધા જ કન્ટેન્ટ તમને કેમ સરળતાથી યાદ રહી ગયા? આના માટે તમારે એક્સ્ટ્રા એફર્ટ લગાડવાની જરૂર પડી નહીં, તમને જલ્દીથી યાદ રહી ગયા. રે- યાદ રાખવા નથી પડ્યા, યાદ આપણને રહી ગયા છે. જેમ તમે મૂવી જોવો છો તો યાદ રહી જાય છે, રાખવું નથી પડતું. એવું જ કન્ટેન્ટ તમામ વિષયમાં, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન અને સમાજ, ચારે ચાર વિષયની અંદર આવું જ જોરદાર કન્ટેન્ટ તમારી માટે તૈયાર કરેલું છે અને એ પણ તમને મળશે genius ઓનલાઈન education પ્લેટફોર્મ પર. તો આજે જ જલ્દી જાઓ, એપ્લિકેશનમાંથી, પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરો genius ઓનલાઈન education, અને ધોરણ દસની અંદર તમે જોડાઈ જાઓ અને ત્યાં જ તમને બીજું ઘણું બધું એક્સ્ટ્રા મળશે, જેમ કે વિડીયો લેક્ચર્સ મળશે, તમને વાત કરીએ અસાઇનમેન્ટ મળશે, મટીરિયલ્સ મળશે, ડે બાય સ્પેલિંગ મળશે, કોઈ પણ સ્કૂલના જૂના પ્રશ્નપત્ર મળશે અને સાથે સાથે સૌથી અગત્યના એવા બોર્ડના પેપર સેટ પણ તમને અહીંયાથી મળવાના છે. અને આ બધું જ ધોરણ છ થી દસ અને અગિયાર બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે છે. તો મળીશું એપ્લિકેશન પર, જલ્દીથી ડાઉનલોડ કરો. ફરીથી મળીએ આપણે.